માધાપરની સરસ્વતી સ્કુલમા ગણતંત્ર દિવસ ઉજવાયો. આજે પંચોતેરમાં પ્રજાસત્તાક દિન નિમિત્તે માનનીય શ્રી અરજણભાઈની મુલાકાત લેતા તેમણે જણાવેલ કે આજે પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ સમગ્ર ભારત ઉજવી રહ્યું છે, ત્યારે આજે માધાપરના નવાવાસમાં આવેલ સરસ્વતી સ્કૂલમાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિવસની ભવ્ય ઉજવણી કરાઈ છે. સમગ્ર માધાપરના બાળકોમાં રાષ્ટ્રભક્તિ અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે તે હેતુથી વર્ષોથી ચાલી આવતી આ પરંપરાની આજે પણ જીવિત રાખી છે. વધુમાં તેઓ જણાવે છે કે માધાપરમાં ત્રણ પંચાયતો તેમજ બાવીસ થી પચીસ નાની મોટી શૈક્ષણિક સંકુલો હોય ત્યારે સૌ સાથે મળી તમામ બાળકોને સ્ટેજ મળી રહે. આ ઉપરાંત તેની સાથે આવનારી પેઢી જે ગમે તે સમાજના હોય કે ગમે તે સંપ્રદાયના હોય, તેઓ આ રાષ્ટ્રીય પર્વના માધ્યમથી એકબીજા સાથે જોડાઈ રહે અને સંપર્કમાં રહે તે હેતુથી બંને તહેવારો છવ્વીસ જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટ આજે સર્વ માધાપર ગામ સાથે મળીને ઉજવે છે. તેના ભાગરૂપે આજે પણ માધાપરમાં તમામ લોકો, વિદ્યાર્થીઓ, યુવાનો, વાલીઓ તેમજ શિક્ષકો સર્વે મળીને એકતાની આ પર્વની ઉજવણી કરી છે. વધુમાં તેઓ જણાવે છે કે આવી જ એકતા અને સંગઠિતતા ભવિષ્યમાં પણ જળવાઈ રહે તેવી જ તેમની પ્રાર્થના છે.
ભારતના ભારતના આઝાદીના પર્વ પ્રજાસત્તાક દિવસના આજ પંચોતેરમો સમસ્ત ભારત ઉજવી રહ્યું છે, ત્યારે અમારા જે માધાપર આંગણાની અંદર પંચોતેર વર્ષથી આ શાળાની સ્થાપના થઈ અને પંચોતેર વર્ષથી આ જ રીતે બાળકોને સાથે રાખી અને બાળકોની અંદર સમસ્ત માધાપરના બાળકોમાં રાષ્ટ્રભક્તિ, એકતા, સંગઠિતતા અને પરસ્પર ભાઈચારાની ભાવના જળવાઈ રહે એ ઉદ્દેશથી વર્ષોની પરંપરાને આજે પણ જીવિત રાખી છે. આજે માધાપરની ત્રણ ત્રણ પંચાયતો હોય, બાવીસથી પચીસ નાની મોટી શૈક્ષણિક સંકુલો હોય, સૌ સાથે મળી સૌના બાળકોને દરેકને એક એક કૃતિ લઈ દરેક શાળાની, દરેક આંગણવાડી, બાલ મંદિર એ બાળકોને પોતાની એક સાથે સ્ટેજ મળે, સમસ્ત ગામના બાળકો એક સાથે એકબીજાના કોન્ટેક અને પરિચયમાં રહે. એની સાથે આવનાર વાલી ગમે સમાજનો હોય, ગમે સંપ્રદાયનો હોય, પણ આ રાષ્ટ્રીય પર્વની અંદર આના માધ્યમથી એકબીજાના અરસપરસ સંબંધ, એકબીજાના અરસપરસ ઓળખાણ રહે અને સંપર્ક રહે એવા ઉદ્દેશથી આ રાષ્ટ્રને બંને તહેવારો પંદરમી ઓગસ્ટ હોય અને છવ્વીસમી જાન્યુઆરી હોય, સમસ્ત માધાપર આજે પંચોતેર વર્ષથી એક સાથે મળી ઉજવી રહ્યા છે. એના ભાગરૂપે આજે પણ સૌ ઉત્સાહ અને ઉલ્લાસથી આપણે જોયું હશે ગામના દરેક સમાજ, દરેક સમુદાય એક સાથે મળી ચારથી પાંચ હજાર વાલીઓ હોય, યુવાનો હોય, દીકરા દીકરીઓ હોય અને દરેક શાળાના બાળકો, દરેક શાળાના શિક્ષકો, આચાર્યો સૌ સાથે મળીને આ પર્વને ઉજવે. આવીને આવી એકતા અને સંગઠિતતા આ માધાપરની આવનાર સમય જળવાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના અને સમસ્ત ગ્રામજનોને અને સમસ્ત આપના માધ્યમથી સાંભળતા આજના રાષ્ટ્રીય પર્વની સૌને હાર્દિક શુભકામના. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
દેશ પંચોતેરમો પ્રજાસત્તાક દિવસ મનાવી રહ્યો છે ત્યારે માધાપરમાં વર્ષોથી પરંપરાગત રીતે ત્રણેય ગ્રામ પંચાયત દ્વારા સંયુક્ત રીતે જે કાર્યક્રમ કરવામાં આવે છે અને સાથે સાથે ગામની બધી જ શાળાઓ સંયુક્ત કાર્યક્રમ, એક જે સમગ્ર શહેરનો એક જ કાર્યક્રમ થાય છે અને મોટા પ્રમાણમાં લોકો ઉપસ્થિત રહે છે અને બધી જ શાળાઓને પણ પરફોર્મન્સ કરવાનો મોકો મળે છે અને બધા જ આગેવાનોને એકત્રિત થઈ અને આ પ્રજાસત્તાક દિવસ અને ગણતંત્ર દિવસ આવી રીતે અમારે ત્યાં ઉજવવામાં આવે છે.